સાહસ, ઉર્જા અને નવતર વિચારની સાથે સાથે પ્રકૃતિ અને પર્યાવરણ જાળવણીમાં પણ હંમેશા अग्रસર રહ્યું છે ગુજરાત. વન અને દરેક वन्यજીવને ઉત્તમ ભવિષ્ય આપવાની લેન સાથે વર્ષ 1950 માં તત્કાલીન કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી કનૈયાલાલ મુનશીએ આણંદ ખાતે પ્રથમ વન મહોત્સવ ઉજવી પ્રકૃતિ રક્ષાની ધરોહરમાં એક મહાઉત્સવની શરૂઆત કરી. વન મહોત્સવ આ મહાઉત્સવ ને સંસ્કૃતિ સાથે જોડી વધુ શક્તિશાળી બનાવવા આપણા દીર્ઘ દ્રષ્ટા વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક અદભુત મોડલ ઉભું કર્યું સાંસ્કૃતિક વન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક મોદી ના એક સફળ બનાવવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તારીખ આઠ ઓગસ્ટે ચાર કલાકે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધી ગામ ખાતે આવેલા પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા હર સિદ્ધિ માતાજી મંદિર ખાતે પંચોતેરમો વન મહોત્સવ યોજાશે આવો આપણે પણ સરકારના આ અથાગ પ્રયત્નોમાં જોડાઈએ અને દ્રઢ સંકલ્પ લઈએ એક પેડ માઘનામ નામ અંતર્ગત વધુ વૃક્ષ વાવીએ ગુજરાત ને વધુ હરિયાળુ બનાવી